ભરૂચની જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા પુરુષનું શીશ મળી આવ્યા બાદ હાથ, ધડ સહિત વિવિધ અંગો મળી આવવાના ચકચારી બનાવમાં પોલીસે હાથ પરના ટેટુ તેમજ અન્ય નિશાનો પરથી ઓળખ કરી તે શ્રવણ ચોકડી પાસે રહેતો સચિન ચૌહાણ હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે તેની હત્યાનો ભેદ ઉકેલી હત્યારા મિત્રની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. આ ચકચારી હત્યાના બનાવનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એલસીબી સહિતની વિવિધ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને L C B police inspector M P વાડાએ team સાથે તાત્કાલિક બનાવવાળી જગ્યાની વિઝિટ કરી માથાનો ભાગ મળેલ તેની આસપાસના સીસીટીવી ફૂટેજ એકત્ર કરવા અને અન્ય પુરાવો મેળવવા માટે એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને અન્ય ટીમોને હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરવામાં આવી. સતત ત્રણ દિવસ ભરૂચ જીઆઈડીસીની ગટરમાંથી અલગ અલગ જગ્યાએથી વિવિધ માનવ અંગો મળતા રહ્યા, જેમાં હાથ ઉપર પડાવેલ ટેટુ અને દાંતની કરાવેલ સર્જરીના આધારે મરણ જનારની ઓળખ થઈ અને આ મરણ જનાર સચિન ચૌહાણ ચોવીસ માર્ચથી મિસિંગ હોવાનું જણાઈ આવ્યું અને તેને મિત્ર શૈલેન્દ્ર સાથે છેલ્લે બેઠક થઈ ત્યારબાદ મિત્ર શૈલેન્દ્ર પણ ભરૂચ છોડીને જતો રહ્યો હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે હકીકત જણાઈ આવી હતી કે આ ગુનાનો શકમંદ શૈલેન્દ્ર ચૌહાણની હાજરી દિલ્હીની આસપાસમાં છે. જેથી એલસીબીના પીએસઆઈ આર કે ટોરાણીની ટીમને તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલી આપવામાં આવ્યા. તપાસમાં ગયેલ ટીમ દ્વારા એક દિવસ દિલ્હી અને ઉત્તર પ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ કરી. આ દરમિયાન શકમંદ ઉત્તર પ્રદેશના બિજનોર ખાતેથી મળી આવતા તેને ભરૂચ લાવી પૂછપરછ કરતા આરોપી શૈલેન્દ્ર ચૌહાણ ભાંગી પડ્યો અને કેફિયત આપી કે મરણ જનાર સચિનના નામે પોતે લોન લીધી હતી, જેના હપ્તા બાબતે બંને વચ્ચે જીબાજોડી થઈ રહી હતી. તેમજ સચિનના મોબાઈલ ફોનમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી. જેથી સચિનને ગળાના ભાગે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દઈ નવ જેટલા ટુકડા કરીને તેનો સ્ત્રીના વેશમાં એક્ટિવા પર જઈને નિકાલ કર્યો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્નનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવા સાથે રિમાન્ડ માટેની આ તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.